મારી માની સોગન કે ધંધો કરો ધંધો કરો તે શેઠ ભાની સોકડી ઉપર મેં આમ બધાને જગ્યા નગરપાલિકા વાળા નતા આવતા નતા આવતા તો મેં પોલાઈ પોલાઈને મેં ઈ કણ શેરડીનું કોલું કર્યું. શેરડી જ્યુસ શેરડી જ્યુસ મારા બોલી બોલીને હા નીકળી જો. હવારના સાત વાગ્યાનો કહું છું કે હેડલી હેડલી પણ ટિફિન લઈ હેડ કે લે તારી માનો.
શાંતિ રાખો કે બે મિનિટ પણ.
હા હું કરે હેડો કોઈ તારી ધંધા થતા હશે તાણે હું વળી
હા, આ તમારા તમે બહેની બગડી મારો તો.
હો બગડી એ તો ઈ બસ ખાવા જવાનું છે કે ધંધો કરવા જવાનું છે?
લો પકડો. ખાવું તો પડે તારે તમે.
એ હાલ નાસ્તો કર્યો છે ને, અને જો ચોકન ચાર દોડા હું જ્યાર સુધી શેલરીના ના પીલું તાર સુધી જો બરધાન ગોળી હમું જાય ને તો ફોડામાં બહેણીયા બહેણીયા કૂટી નાખ્યો ને શેલરીના.
તે બધાય ગોળ તો મને ફેવર ફેવર કરો હો.
ત્યાં તાર હાલ ઠૂસી દીધું હોય તો હણું ભરીને શીશડી
એ તો હમણાં હજમ થઈ જશે.
હા જમ થઈ જાય છે. ધંધો કરો ધંધો કરો તે
બેહી રહેવું ખુરશીમાં આખો દારો, મને ઓર્ડર આપવા હ. આ કર લે પેલું કર લે.
તારો ભાઈ એ બધો માગ. એ એ કાકા એક ગ્લાસ આપવા દેજો, એ કાકા પાણી આપવા દેજો.
તો બેઠા બેઠા આ લાવજે, પેલો ગ્લાસ લાવજે, આમ લાવજે, પેલું લાવજે, બધું હું આલું, તમે આલો.
એ તો મારી એમ પીને ધંધો કરવો પડે તાણ
તો તમારે થોડા ટોગા હલાવવા પડે. ના ના, આખો તો મારે તો ના કરવાનું હોય.
ટોગા લાવવા પડે તે. હા હા તું હેડ ને મોડું કર્યા વગર.
બાપા કહું કહું મેં કીધું ના કહું છું મોરો જોવા હતી.
તું ભાઈ મેલ ને શાલ, એક તો નેટ નેટ હગું મળ્યું છે ને મોય તું કઈ મેન ના હોય. ઈ મોરવાય બોરવાય કોઈ જરૂર નહીં. હોમો વેવાઈ આવે છે ચોકડી ઉપર, તે ઈ કણ બેહીને હગું કરવાનું છે.
પણ પણ તો આ ઘેર કરવું પડે, જોવા જવું પડે, ઘેર જવું પડે જોવા.
આવું હોમય ફોન આવ્યો છે, તું મેલ શાલ. એક તો સત્તર સોરીઓ જોઈ તોય તારે મેન નહીં પડ્યો. આ અઢારમું છે, શાંતિથી કરી દે ભાઈ, વગર
પણ બાબા પછી મોટી એ જાડી હતી તે ના કરે એવી તો કરા એવી તાન.
ના કરે તે. લે હેડ સોનું મોનું તાણ હું.
હા તાન.
લડક ડોશી કેટલી વાર પછી તમારે?
પણ ડોહા, તમે ઘેર બોલાયો હોત તો કેટલું સારું. તો આ તડકાનું રખડવા થોડું જવાય.
અલી પણ ઘેર બોલાવું એના કરતી પણ ઈકણ જઈએ બજારમાં, બજારમાં આપણે પૂછી લઈએ. પેલ પેલા ઘેર બોલાવીને શું કરવું છે? વાત કરે છે. પેલા બજારમાં જઈએ તો કણ જઈને એરા એરા બજારમાં આવું છું, બરોબર? આપણે પૂછીએ કે છોકરું શું કરે છે, ભણે છે કે નોકરી કરે છે, બધું પૂછી લઈએ પેલા, પછી બીજી બધી વાત.
અરે હેડો તાર તૈયાર થવા દો હરખી.
હેડો ફટાફટ છોડીને કે ફટાફટ તૈયાર થઈ જાવ.
માં, હા, જીન્સ પહેલાવ તન હું. હવે હાડી પહેર ને આપણા ઘરમાં આઈને કૂટી કાઢે બરોબરની તન તો. જીન્સ વાળી ના જોઈ હોય તો.
બેટા કંકુ, તું એ જીન્સ પહેરી નહીં જવાનું આપણે ઈકણ.
એ હોમે હ કઈ જોવા જવાનું છે.
ઈ તો જીન્સ પહેરીને જવાનું છે આપણે.
પહેર ફટાફટ હાડી.
ગાગાડો ફટાફટ તૈયાર થવા હેડો, ફટાફટ જઈને આવતા રહીએ.
હાર.
તો ગરમી એટલી બધી પડે છે ને તડકાનો કંટાળો આવે છે કયો.
ચેટલે રહી? આ રહી.
હા લ્યો, તૈયાર થઈ ગયો.
હવ.
અને પેલી થેલી બેલી લઈ લે, વર્ત પેલું ગોળ થઈ રહ્યો છે એવું તો બધું
તમારામાં તમારામાં મગજ જતું રહે છે.
એ લઈ લ્યો. તે થોડું અટાયણું બટાયણું લેતા આવીએ હંગાથી.
હાલત સાફ કરતી હતી ને ભૂલી જઈ પાછી.
આ પેલું કોઈક આડું કરો હોય એના કૂતરો પેઈ જાય પાછો. કઈ એમ હું હું આડો થઈ જવું હોય કણ.
દઉં કરું ના હોય તો પેલા મનસીમાન કઈ જઈએ તો ઘેર રાખ.
પણ એમ કહું છું કે મોતો બોતો મેલો, પેલો કૂતરો મોય ના પે આવું.
મેલું છું, જાઓ તમે હેડો, હું મેલીને આવું છું.
લેલો ફટાફટ આવો ફટાફટ ગાયો ગા.
લાય પેલું લેબુ લાય થોડું આમ કટિંગ કરીને.
તું શાંતિ રાખતા નહીં, હું નકરો રસલા કર કર કરો હો. લા
મહેમાન આયા ખબર નહીં પડતી, આમ ઘરે હોય તો આપણે આમ રહીએ.
એ જો બધું ઊંધું કામ કરો.
તું શાંતિ રાખ, પેલો ગલાસ દો, ગલાસ ધોજે તો તાણા હું
પકડી રાખો,
ઈ નહીં પકડવાનું. પેલો પેલો પોણી પોણી હાલ, પોણી હાલ.
હમણાં ઊંધું કરી નાખશો તમે.
અરે માની છોકન મજૂરી એટલો બધો લાવ્યો. પોણી હાલ, આ કાઠું તારું પોણી હાલ. ખબર છે પડતી નહીં, ધંધો કરવા બેઠો. બે બનાવ ને ભાઈ, એ ટિફિન બિફિન પાછું ખાવાનું કરજે પાછી.
શાંતિ રાખો તમે, તો બોલ ના કરો.
તાણા હું નાટક કરવા બેઠો. ટાઈમ એક તો આપવું નહીં ભાઈ,
એ ઘરનું કામ નહીં હતું આખો દાડો? ઘેર તમે કરાવો પડે ને કામ મને. બરફ નાખો છો
એ પંદર વાળા જ છે તો ભાઈ. શરબત બરબત બનાવો તો કહેજો. હા પણ આ થોડી ડીશો છે ત્યાં થોડો ડીશો છે કઈને કમ્પ્લીટ હું પેટલી પર થોડું પૂછું માર દઉં.
તો આખો દાડો મારા ના કાકા કરવાનું હોય, થોડું તો કરાવવું પડે તમારે.
અલે પણ હું કેટલું કર કર કરું કરું
એવું તો મને આવડે કે આમ ઘાલીને રસ નીકળી જો.
પાછળ બેઠા છે ગ્રાહક બેઠો છે, ખબર છે પડતી નહીં.
હા તે હું ડીશું ધોઈ નાખો, સાફ કરી નાખો.
અલ્યા કહું છું ડીશો પેલી સાફ કરી દે ને, હું આ થોડું સાફ કરી નાખું
હા તે કરતો
ભાઈ. સવારે આટલી વાટકો ભાઈ શીસડી સગદી ના આવે છે એટલે હવાન ભૂખ નહીં લાગી હોય. વાત કરીશું
બંધ તમે ખાઈ લાય હંતા એને ખાઈ લો તમે તો. હવે નહીં ખાતા.
નાટક કરી કરીને બે હાથ સાથે ધંધા એમને નહીં થતા. વાત કરીશું તે મન તો થાય છે કે આ સ્વાદ ચાલુ કરીને એવો હાથ ગાળ દો તો મારો રહો કાઢી નાખો.
કોલ તો કદે પાર આવે. ના ના
લે લે
થોડો દેહ શાંતિ રાખો કામ થોડા.
ચાલુ કરીને હમણાં હાલ હમણાં પટ્ટો ફેરવી નાખ્યો, રહો નીકળી જાય છે. કરવું કોઈ ને બસ નાટક કરવા છું.
લો તમે કરો પછી હું કરું.
એ બસ એ તો હું સાફ કરું છું. પેલી કાલે પેલો બરફની ડીશો રહે ને એટલે થોડું ધોઈ નાખતા લાઈટ પાછું ખાઈએ છીએ.
હા ધોલ આયા તા મને ડીશો ધોઈ નાખ, ડીશો ધોઈ નાખ.
એટલે આ તારા બાપના ઘેર એ આપણા ઘેર કરવાનું છે, શું બીજા કરવાનું છે? એટલે
હા તો બોલ બોલ ના કરો, કરતી નહીં કોમ
મને લાગે આ ધંધો ફેરાવાની થઈ છે.
તો અમે ભેરાશો હું નહીં. ના ના
આપણે તો બે ઘરાક આવશે, લે ફટાફટ ડીશો જવાનું કર, બે ઘરાક આવશે.
વિરાજી ડોશી પેલા વેવાઈને ફોન કરી દઉં તે ફટાફટ રે આવી જાય.
તો હા, ગરમી કેટલી લાગે છે ખબર નહીં પડતી તમને?
હેલો ચંદુજી,
હલો,
અલ્યા કહું હું ચોકડી આવી ગયો.
કે ચોકડી?
આપણા ચોકડી તમે કેટલા છો?
હું આ ચોકડીથી થોડો એમનો છું.
હું આપણા પેલું રહ્યું ને ફોર વ્હીલ પાર્લર,
આ વચ્ચે હતું એ રહ્યું.
ઓ પેલા ડીશ ગોળા ને શેલડીનો રસ મળે, હું ઈકણ બે આવું, તમે ડાયરેક્ટ ઈ આવો.
ઓવા ઓવા, હા હેડો, હું ઈકણે જ આવું હેડો.
હો, અને ચેલો પોકે તમે
હા, ઈથી હાલ જ નીકળ્યો પણ પાછો આવું વરું છું.
પાસા પણ પાસા હું લેવા આવો?
હા, તમે આયા નતા એટલે.
હારે જલ્દી ફટાફટ આવો, હું ઈ બેઠો હો.
હારું હો.
એ હાર હાર હાર.
ડોહા શું છે?
એટલે આ બજારમાં શું કે હું ઈકણ આવીને પાછો વળ્યો, તમે આયા નથી, એટલે આપણો બે છે કરવા રે આવું છું. લે લે ડોશી હોય બેસજો કરવા, થોડું પાણી પાણી પીએ પેલા આવો એટલે.
હેડજો.
લાવ ભાઈ પાણી લાવજો.
હા બેહો બેહો,
અરે બે ભાઈ આયા.
હા હા, પચાસ.
એ આવો ચંદુજી, આવો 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 આવો, બે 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 આમાં બે. અમાર બે ભાઈ આયા, બે ભાઈ આયા, અમાર બે ભાઈ.
હા, અરે મજામાં.
બે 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 બાર ગુતરું ગુતરું પાછું.
બરાબર. મહેમાન છે? હા તો વાંધો નહીં, બેહો.
ઓહો મહેમાન છે, મહેમાન એટલે પાથરું બધું.
પાથરો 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 તો પાથરો.
બે
કોણિયા છે કોણિયા.
લે,
એમાં કઈ આવતો નહીં. તમે બેસી ગયા.
હા બે
બેસ તું અહીંયા બેસ.
પાણી લાવજો.
હા હાલ હાલ હાલો.
થાકી જાય યાર,
બે આ બાજુ ડોશી બે આ બાજુ.
કેટલું ખોરી
પણ તમે તને હોય આવીને પાછા જતા રહેતા.
આવો
તાણ ઓય આઈને
હા,
આવો લો.
જોયું, હું તો હારે ચોકડી કહેતા હતા તે. ઓવા,
એટલે અમે બધા હું મારું મોડું થઈ ગયું તો આવતા, એટલે પીઓ પોણી બોણી પીઓ.
આ તો જેના લાલા.
બીજું મજા આવશે?
હા બીજું શાંતિ. આમ તો કીધું ઘેર આવો પણ કીધું આ બજારમાં થોડું કોમ હતું, બધું હટાઈનું ને એવું બધું લેવાનું હતું કે એ મુકું ના હોય તો જતા હેડો ને ભેગા ભેગા.
હા, વાત સાચી. એ હું હતું આપડે તો.
હા બરોબર. એ તો
ઈ હું તાર ઘેર હકું કરવા હતા, એ તો ઘરાક હતા, એ તો તારો બા હાલીને છૂટા તે તો મેકી દે. આમ તારા મોય ઠેકવાનું જ નહીં.
પણ એ તો ઉભું રહેવું પડે, લેવું પડે તાર. એમની એમ ગ્રાહક ના આવે.
પૂછ્યું ઘરાક ના આવે તારા મન મારા મોય રાગ નહીં તો ઘરાક સત્ય આવે.
ખબર પડતી નહીં એ કોઈ. એમ પેલા કોઈ બધાને ઊભા કરીને મોકલી દે બહાર.
હા બોલો.
મોકલી દે જા, તારા બાપા મોમાન પતિજા જેટલા છોકરા તારા મોકલી દે.
પૈસા લઈ લો, પૈસા લઈ લો, પૈસા તારા.
પૈસા લેવા પોણીના પૈસા લઉં વાત કરી છે તે.
એ ડોશી હું કહું પણ કીધું હું મંગાવું છું.
હા,
મંગાવ, જે મંગાવું એ તમાર.
સા આપડા જો બરાબર ગોલો ડીશ છે, શેરડીનું જ્યુસ છે, કેરી રસાય છે, આપણે ઠંડાની બધી આઈટમ છે.
હા હા એ તો બરોબર છે, બરાબર.
કોલ્ડ ડ્રિંક પીવું તમારે ઠંડામાં?
ના ના વાંધો નહીં, હું કહું કહું ઓર્ડર આલું તમને, ઓર્ડર આલું તઈ કામ કરો તમારો.
હા કશું કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, એટલે ક્યાં એટલે હું એટલું કંઈ બનાવું.
હા હા વાંધો નહીં, ઓર્ડર આલું તમારો.
શું મંગાવ?
કહું આપણો શેલરી રસ તો પીધો બરોબર,
ગોળા ડીશ.
હા
કે ના હોય તો ડીશો મંગાવો.
હા, તે મંગાવી તો બધી ભેગી.
તે આપણે તો કહીએ એક બે ત્રણ ચાર પાંચ.
સાહેબ હવ હવ હવ
બરફ ખાશો ચંદુજી? ખાશો ને? કહું પોટ ડીશ આપવા દે બરફ, ગોલા ડીશ.
હા, બરાબર ના આવતા ફોર ડીશ ગોલા ડીશ કશો વાંધો ને બનાવી દો હો.
હા પોટ ડીશ. ઓ ઓ ગોલા ડીશ આપવા દે. હા આપવા દે.
બીજું બોલો, વાવેતર જેવું કર્યું છે
એ હા, વાવેતરમાં તો હળદ વાયા હતા,
લે ફોર ડીશ ખાલી કરજે.
અત્યારે? હળદ
એટલે ચોમામાં વાયા હતા, દોઢ કોથરો જેવા થયા હતા.
સોમાં.
ઓહો ચોમામાં આમાં પાછા ફેરથી વાવવા પડશે કે?
હા,
બીજું તાર શું કેવું ચાલે છે કયો? શાંતિ?
ચાલે શાંતિ.
બરાબર.
હા ભાઈ, ફોર ડીશ કાઢ.
હા, આ કાઢ નાખી પોલીસ.
રૂપિયા પાછા હગા છે પચાસ કરવાના કોઈ ના એના પાસે કલર ઉતરી જાય મોય. શું કીધું?
ખબર પડે એટલી તો મને ડો બોલ બોલ ના કરો તમે. મને કાલથી આવું જ નહીં મારે.
ના કોમાં ના ખમ જોઈ રહ્યા વગર આમ ભાઈ ખબર પડતી નહીં હમુરદી.
જોવું ડો
જ્યાં ગોળ મોળ શું કરે છે લે આજે? એ બે ડીશ તું બનાય. જ્યાં ખમો નહીં દે શું આમ કરે સારી એ
આ ડોહાન શું છે?
ડોશીને કઈ થાશો પણ કે ના નહીં કેવું બસ નહીં મોની.
બનાવ, હું જો બનાવ.
અરે માની છોકણ આપણી ડીશ થાય એક વાત ખાઈ જાય ને ખાલી. એ આવો કડવા વાળો ગોટો, ચલો ચલો ગોલાડી શેરડી જ્યુસ, બદામ કેરી, કાચી કેરી, ખાટી કેરી, મારી માની છોકણ એક વખત જો ચાખો ને. ચલો છોકરો માટે ચોકલેટ. હા મલાઈ માર્કેટ.
શાંતિ રાખ.
ના ના એટલે પછી બીજું કયો, બીજું શાંતિ કે પછી આવો એક દાડો.
હા, બીજું શાંતિ.
હાલો હાલો ઓય હાલો ઓય હાલો ઓય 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 પેલા લે ઓય લ્યો.
હા, તે લ્યો તમે યાર, લ્યો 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 તમે
ના ના લ્યો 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 લે તમે લ્યો તમે લ્યો લ્યો લ્યો.
તમે લો પેલા.
હા હાલો એક ના હાલો એક ડીશ પેલા હાલો.
હા તમારા અંગત
ઓ અમાર થોડી હાલો એક અને ચમચી ચમચી હાલો.
લે બેટા. હા લાવ બે મિનિટ. હા, અમે બે જણા છીએ, એકલા હાથે કેટલું થાય?
ના ના હા બરોબર.
આ બોલાને આમ ભરવાનું.
ઓ
અને જોજો પાછા રસાયણ પીધો છે. આ ગોલાડી ખાઈને જો મારી માને છોકન જો ચોકણ આપવાનું છે, ચોકણ આપવાનું છે.
હા હા હું ભૂલી ગયો.
ફોરવી ફોરવી ફોરવી
ફોરવી ફોરવી.
ફોરવી મારી માની છોકણ અત્યારે ફાવજી ને આપણા ફોરજી ડાયરેક્ટ સીધું પકડાય.
પાર્લર.
હા હા હા
હા એટલે વાકણ આપણા છોકણ ખબર છે ને, ખેરાલુ રોડ, વિસનગર ખેરાલુ રોડ, ગુંજા, ગુંજાની
હા
હા,
બાજુની એક્ઝેક્ટ. હા આવજો પાછા.
ના ના ફેરથી આવવાના એ બીજી વખત આવીએ.
તાણ
કોઈ બીજું જોતું હોય તો કહેજો.
ના ના બરોબર છે કે ભાઈ
પાણી પાણી.
હમ કમ્પ્લીટ મસ્ત થઈ.
કમ્પ્લીટ છે નહીં? મસ્ત બનાવી. હા
હવે તો વયા જ આપવું પડે આપ.
હમ તમે આ બાજુ લુગડો બુગડો હરવા હરવા આવી જવાનું.
કશો વાંધો નહીં.
ઉનાળા વિવાહ તમારે ઠીકાનું એટલે સમાચાર મળ્યા, કંકુતરી આવી હતી અમારે.
હમ હમ ત્યાં આવજો બા.
હા હું આવે.
હું આ વેવણનો બધો લઈને આવજો.
હમ હમ
હો
ડોશી ખાઈ જજો પાછો, પડી ના મેલો.
અરે અમારો ઘોડો ખાલી એક વાત ખો ને, રાતે ખાવાનું નામ નહીં લ્યો. હા,
આ કાકો બહુ વધારે બોલ બોલ કરે છે ના.
બોલવાનો ધંધો તો બોલું જ કદાચ એને બોબડા રોય.
બોલો તાણે તો બોર વેચો તાણ.
લ્યો
હા મસ્ત હતો ભાઈ.
લ્યો લઈ
મજા
કોઈ બીજું કોઈ
જજો.
આવી ગયો.
લાવવું છે?
ના બસ બીજું કશું નહીં લાવતું.
લાવો લાવો,
ખાવા હોય મેકો મેકો હોય
અરે ધરાઈ ગયા લ્યો.
તઈ તાર મેં લઈ હોય તો એક ચાલો.
ના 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 લ્યો લઈ જાઓ લઈ જાઓ. લાઈ ડોશી ખાઈ રે.
મજા આવી જાય.
મસ્ત બનાવ્યો તો મજા આવી ગઈ એક નંબર.
મજા આવી જાય.
મજા એક નંબર મજા આવી.
બીજું કોઈ મસાલા પાણી આખા બેડી પેટી આપણે આમાં કરી લે એવું છે?
ના બસ બીજું કશું ના ના મસાલા પાણી કશું જ ના ના પીડી પીતા જ નહીં. હા
વાત તો કરો.
પછી અને આપણો કાકો,
ના ના હા આમાં પાકું જો અમારા થોડી બરોબર
હા, અને અમારા આ છોકરો જોઈ લ્યો.
બરાબર. હા હા બરોબર. આપણો અમે પહેલા તો જોયેલું જ હતું ડોશી.
હા
હા તારે તો કીધું પાકું જ છે સમજી લે.
આ તો ઉનાળો આવે છે તે આયા તે સારું લાગે.
ના ના તે વાંધો નહીં. હું કહું છું ના હોય તો પછી દિવાળી વિવાહ કરવા છું પછી પોર ઉનાળામાં કરવા છું.
હા જેમ કરવું હોય તમારે, તમે તૈયાર હોય એમ.
એટલે પણ તમારી એ સગવડ જોવો કે તમે સગવડ શક નહીં તમારી.
આ તો દિવાળી ઉપર કરીએ હેડો.
આ તે કશો વાંધો નહીં દિવાળી ઉપર લેડો તને નીકળશો.
તાણ આ તે પૈસા ના એટલે હું હાલ દઉં,
ઉભા હું પૈસા જ હું હાલું. લ્યા લઈ. ના ના હું હાલું છું તમે તો શાંતિ લ્યો આપડા પૈસા આ તમારે જે થયા હોય લ્યો.
હાલશે બે હો, તમે બે હો.
એ પોચ ડીશ ગોલા ને એમ કરીને
આ પછી લઈને રસ પીધો હતો ને તઈને પાલો.
ત્રણ પાલો એટલે ચારસો સિત્તેર.
હા હા તે જે થયા હોય લ્યો. આ પાંચસો રાખો એમ તો.
ત્રીસ પાછા આલું,
ના ના રાખો રાખો થાય સર રાખો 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 રાખો.
મને હાલવા દીધા હોત તાણ.
અમારી યાર હગું પાકું થઈ ગયું પાછા કંકુતરી આલું એટલે જમવા આપજો.
કશો વાંધો નહીં.
અમારા જમાઈ અને આમાં થોડી ઓવ
એવું છે એમ? ઓહો, તો મારા દુકાન ને હાકું પાકું કરી તારી નાથી મારા વળી કેટલું સારું કે
તાણ પછી
તાણ
કશો દલાકોર જોન જઈને ઓણું આવે ને આવે ને જતા તઈ તાર વાયકણ પધારજો.
આખી
શું કીધું?
કશો વાંધો નહીં.
પડજો ને જો ઉતારીએ.
હા હા, કશો વાંધો નહીં હો.
હો લે આવજો કાકા હો.
એ હાર હો, એ હાર હો.
આવજો લેડો.
એ માતા
લેડો તા પૈસાજી
જય માતાજી.
આવો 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 અમે જઈએ તાર.
અમે એને કરીએ તાણ આવું. હો
મારા દાડામાં ત્રણ ચાર તો આવી રીતે આવે જ બધો.
હા.
એવું હારું આવજો તાર.
એ હાર.
આવજો. સારું લ્યો.
મારી માની છોકરા પેલી હાહુ કે હારો ગોડો તો એક ના હાથમાં દસ રૂપિયા પેલા જમાઈનો હગું નક્કી કરી, પણ કોઈના હાથમાં દસ વીસ રૂપિયા ના લે.
હા કોઈ તમારે જો થોડા વાળો.
આ તમારી જીવન વાત સાચી છે ને. હે ચલો બડા બડા કડવા બાડા ગોલા, ચલો ફોર. અલે ગઈ આય થોડો ટેકો કર, અવાજ નહીં આવતો આટલા ટેકો કર, થોડો ટેકો કર, અવાજ નહીં કર.
શું છે તમારે?
એ પકડી રાખ.
લો.
ચલો બડા ગોલા શેરડી રસ પોરકે ના મારી માની જોગન છે. હમણાં એક ફળ હમણાં હાલ છે લઈને હોઠો પર જાય પેલા મંગોભાઈ હવે ભર લેડ હમણાં બોલશી. એમાં બીડી પીવી એટલી તો રોજ કઈ નાખે અમે ઘરે આવી જતા. મારી માની જોગન કે રોડ ઉપર અમારા ફોરકી ફોરવી ગુંજાની એક્ઝેક્ટ રોડ ઉપર સરસ મજાના ગોલા ડીશ, શેરડી જ્યુસ અને અમારે માની છોકરાને એક નંબરના ગોલા. તમે કયો ખાલી બટરવાળી પાપડી કદી ખાધી છે? એક વાત આવો ખાલી, એકર મજા આવશે. તમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હોવાનો પેલો હાકુ શેઠીવાનો છોકરોનો છોકરો આવો ને તાર હુજી અમારા ઘેર ગોલા ડીશ ખાવા આવો અમારી દુકાને. લે હેડે બંધ કરી.